ઘણા સમય પછી મેઘરાજાએ અમુક શહેરો પર કૃપા વરસાવી છે, જેમાં સાવરકુંડલામાં ધોધમાર વરસાદ ખાબકતા સમગ્ર શહેર પાણી પાણી થઈ ગયું હતું. જેમાં અમરેલી, ધારી, રાજુલા, ખાંભા, બગસરા તથા અન્ય તાલુકાઓમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. આ સાથે કપાસ તથા મગફળી સહિતના પાકોને લાંબા સમય બાદ જીવતદાન મળ્યું હતું. જો આ વરસાદ લંબાયો હોત તો પાક નિષ્ફળ પણ જઈ શકે તેવી ભીતિ હતી. આ વરસાદથી જગતનો તાત ખૂબ ખુશ જોવા મળી રહ્યો છે. આ તકે ખેડૂતોએ પોતાની ખુશી મીડિયા સમક્ષ વ્યક્ત કરી હતી. અહેવાલ જિગ્નેશ ગડથિયા, સાવરકુંડલા.
ગયા વર્ષની અંદર જે અતિવૃષ્ટિ થોડાક સમયની અંદર થોડાક વિસ્તારમાં થઈ હતી, જેના હિસાબે સર્વત્ર પાક ઘણા વિસ્તારોમાં હાવ અસફળ રહ્યો હતો અને નુકસાનીમાં હતો. અને આ વર્ષે એવી જ પરિસ્થિતિ હતી કે બને એટલો વરસાદ હાવ ઓછો આવ્યો છે, પણ છેલ્લે છેલ્લે લાસ્ટમાં વરસાદ આવતા થોડો થોડો જો મોલાતને અને ખેડૂતને નવું જીવનદાન મળ્યું એવું લાગે છે.